નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
આપના ધારાસભ્ય ચૈતર વસાવા આવશે જેલની બહાર. ધારાસભ્ય ચૈતર વસાવાને હાઈકોર્ટે આપ્યા શરતી જામીન.
ગુજરાતમાં ગુમ થયેલા વરસાદ અંગે પરેશ ગોસ્વામીની નવી આગાહી. બે હજાર પચીસનું ચોમાસું તેના અંતિમ ચરણમાં છે. ખેડૂતોના ખેતર માટે અત્યંત જરૂરી સાધન ટ્રેક્ટર ખરીદવા પર પચાસ ટકા સુધીની સબસિડી મળશે. નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રિમાં વરસાદ પડવાની શક્યતા. યોગી આદિત્યનાથે સ્વદેશી અને જીએસટી રિફોર્મ વિશે જાગૃતિ અભિયાન શરૂ કર્યું. ગુજરાતના ભાવનગરમાં પીએમ મોદીએ ચોત્રીસ હજાર બેસો કરોડના વિકાસોઈ પ્રોજેક્ટની શિલાન્યાસી તથા ઉદ્ઘાટન કર્યું. જીએસટી સુધારાઓથી આજીવન આવશ્યક વસ્તુઓની કિંમત ઘટશે, બજારોમાં વિકાસ અને રોજગારીની શક્યતા વધશે. દિવાળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓને મળશે ખુશખબર, પગારમાં થશે મોટો વધારો. કચ્છનું સફેદ રણ દરિયામાં ફેરવાયું, દરિયાની જેમ મોજા ઉછળતા જોવા મળ્યા. ગામડાઓ માટે નવી યોજના, ઘર પર સોલાર પેનલ લગાવનારાઓને મળશે સાઠ ટકા સુધીની સબસિડી. જીએસટીના નવા દરો લાગુ, ખાવા પીવાની વસ્તુઓ, દવાઓ, ઇલેક્ટ્રોનિક્સ સહિત ત્રણસો પંચોતેર જેટલી વસ્તુઓ સસ્તી થઈ. ભીલવાડામાં ખેડૂતો ફસલ વળતર માટે રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું. જયપુર સેન્ટ્રલ જેલમાં ભીડ અને સ્ટાફની અછતથી સુરક્ષા સુરક્ષા વ્યવસ્થા જોખમમાં. જયપુરમાં પંદર કરોડની ઠગાઈ, હાર્વેસ્ટ એઆઈ ટેકનોલોજી નામે ખોટી કંપનીનો ભાંડાફોડ. એમએચનું શહેર ઇન્દોરમાં જીએસટી બે પોઈન્ટ ઝીરો લાગુ થવાથી નમકીન મીઠાઈની કિંમતોમાં ઘટાડો થયો. ભોપાલમાં વીજ સેવા મરમત કારણે નર્મદા પાણી વિભાગમાં પાણી પુરવઠો રોકાશે, ઘણા વિસ્તારો પર અસર. ડેપ્યુટી મુખ્યમંત્રી એકનાથ શિંદેનું એક્સ એકાઉન્ટ હેક થયું, સાયબર સુરક્ષાની ખામીઓ સામે પ્રશ્નો ઉઠા. અમદાવાદમાં એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, ડીજીસીએ સહિત અન્ય સંબંધિત પક્ષોને નોટિસ મોકલી. નવરાત્રિમાં સુરક્ષાને લઈને મહત્વની બેઠક. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે શહેરના કમિશનરો અને તમામ જિલ્લા પોલીસ વડાઓ સાથે બેઠક યોજી. નવરાત્રિના પહેલા દિવસે અંબાજીમાં ભાવિકોનો ધસારો, મંદિરોમાં ભક્તોની ભીડ જામી.